આગળ વધીએ. ભાવનગર શહેરના કુખ્યાત દારૂ માફિયા વિજય ઉર્ફે કાલુ કે જેઓ દારૂની હેરાફેરી માટે કુખ્યાત છે, તેઓ ગઈકાલે પોતાના જન્મદિવસની ઉજવણી કરી રહ્યા હતા. આ વિજય પોતાના પોલીસ રેકોર્ડમાં પણ વોન્ટેડ છે અને આ તમાશો તમે જોઈ શકો છો કે કેવા સવાલો ઊભા કરી રહ્યા છે કે શું માફિયાઓ કાયદાની મજાક ઉડાવી રહ્યા છે કે પોલીસના આશીર્વાદ મેળવીને કાયદાનો ભંગ કરી રહ્યા છે? નહીં તો રસ્તા વચ્ચે કોઈ કાયદાની મજાક કેવી રીતે ઉડાવી શકે? પોલીસની મહેરબાનીથી આ સવાલ ઉઠવા લાગ્યા છે કે શું પોલીસ માફિયાઓની મજાક ઉડાવી રહી છે કે માફિયાઓ પોલીસની મજાક ઉડાવી રહ્યા છે? પોલીસ ચોપડે વોન્ટેડ આરોપી પોલીસની નજર સામે જાહેરમાં બર્થડે ઉજવી રહ્યો છે અને પોલીસની પીસીઆર વેનનો પણ મજાક ઉડાવાઈ રહ્યો છે. આ તમામ ઘટના પોલીસની નજર સામે થઈ હોવા છતાં પણ પોલીસ આ આરોપીને પકડવાની જગ્યાએ ત્યાંથી ચૂપચાપ ચાલ્યા જવાનું મુનાસિબ સમજ્યું હતું.
સાહેબ, ભાવનગર શહેરનો એક વિડીયો વાયરલ થયો છે જેમાં બુટલેગર છે એ જાહેર રોડ ઉપર કેક કાપી રહ્યા છે અને જ્યાંથી પીસીઆર વાન પણ પસાર થઈ રહી છે. આ ઘટના ક્યાંની છે અને આપના ધ્યાન ઉપર શું આવ્યું?
જે સોશિયલ મીડિયામાં એક વિડીયો દેખાય છે કે જેમાં જાહેર રોડ ઉપર કેક કાપતા નાગરિકો નજરે આવે છે, એ જ જગ્યાએથી પોલીસની પીસીઆર વાન જીપ્સી ત્યાંથી પસાર થાય છે. આ પ્રકારનો વિડીયો એક સોશિયલ મીડિયામાં અત્યારે ફરે છે. આ બાબતે તપાસ હાથ ધરવામાં આવેલી છે. મહદઅંશે આ વિડીયો જૂના વર્ષોનો હોય એવી શક્યતાઓ છે. અત્યારે હાલ ભાવનગર શહેરમાં પીસીઆર તરીકે જીપ્સી યુઝમાં હોય એવી શક્યતાઓ ખૂબ નહીવત છે. આ વ્યક્તિઓ કોણ હતા અથવા કઈ સાલનો કઈ તારીખનો વિડીયો છે એ દિશામાં તપાસ હાથ ધરવામાં આવેલી છે. આગળની હકીકત સામે આવી કાયદેસર પગલાં દાખલ કરવામાં આવશે.
સાહેબ, ગાડી ત્યાંથી પસાર થાય છે, પોલીસનો પણ મજાક ઉડાવી રહી છે.
આ રીતે જે જીપ્સી ત્યાંથી પસાર થાય છે એ દિવસે એની નોકરીમાં કોણ છે, ઇન્ચાર્જ કોણ છે, એમની સામે ખાતાકીય તપાસ અને ડિસિપ્લિનરી એક્શન લેવા માટે પણ તજવીજ હાથ ધરવામાં આવશે.
સાહેબ, આ વિડીયો તાજેતરનો હશે તો કાર્યવાહી થશે?
તાજેતરનો હોય કે ભૂતકાળનો હોય, તપાસ કરી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.